નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું મોન્થા પ્રચંડ વેગથી આંધ્રપ્રદેશના દરિયા કિનારે ત્રાટક્યું છે. હવે આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે અને કયા કયા વિસ્તારોમાં વિનાશ વેરશે, આ સંપૂર્ણ માહિતી જાણતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા હવામાન સમાચાર મળતા રહે. બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડાએ લેન્ડફોલ કર્યું છે. ભારતના હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મોન્થાએ તેના અનુમાનિત માર્ગ મુજબ કાકીનાડા અને મછલીપટ્ટનમની વચ્ચે લેન્ડફોલ કર્યું છે. ત્યાર પછી સાઉથમાં કાકીનાડાને પાર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું કે લેન્ડફોલ થયા પછી વાવાઝોડું નબળું પડી ગયું છે. મંગળવારે સાંજે સાત વાગે લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ હતી અને ત્યાર પછી વાવાઝોડાએ કાકીનાડાનો કિનારો પાર કર્યો હતો. મોન્થા વાવાઝોડું હવે દક્ષિણ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને તે થોડું નબળું પડી રહ્યું છે. મોન્થા વાવાઝોડાને કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, કેરળ, છત્તીસગઢ અને પોંડિચેરીની સરકારો એલર્ટ પર આવી ગઈ છે. વાવાઝોડું જમીન ઉપર ત્રાટક્યું તે સમયે તેની ઝડપ નેવુંથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની હતી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ પ્રક્રિયા લગભગ ચારથી પાંચ કિલોમીટર સુધી ચાલુ રહી હતી. ભારતીય હવામાન વિભાગના ડાયરેક્ટર જનરલ ડોક્ટર એમ મહાપાત્રએ વાવાઝોડાની અસર વિશે ટીવી ચેનલ પર વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે વાવાઝોડાની સૌથી વધુ અસર આંધ્રપ્રદેશમાં જોવા મળશે, ત્યાર પછી ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં તેની અસર જોવા મળશે. અહીં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ રહેવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે મોન્થા વાવાઝોડું મંગળવારે વધુ શક્તિશાળી બન્યું અને સિવિયર સાયક્લોન એટલે કે ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાયું છે. મોન્થાને કારણે તમિલનાડુના કેટલાક ભાગમાં વરસાદ પડી રહ્યો છે. મોન્થાને પગલે આંધ્રપ્રદેશ, ઓડિશામાં ચક્રવાતની ચેતવણી પણ જારી કરવામાં આવી છે.